સુરતમાં મોડલ અંજલિ વરમોરાના મોતે રાજ્યભરમાં ચર્ચા જગાવી છે. 23 વર્ષની યુવા મોડલે અચાનક જ જીવન ટૂંકાવી લીધું, પરંતુ તેણીએ આવું પગલું શું કામ ભર્યું તેની પાછળ કંઈક રહસ્ય છુપાયેલું છે. અંજલિની બે ઇન્સ્ટાગ્રામ પોસ્ટ પર શંકા કુશંકા થઈ રહી છે, જેમાં એક પોસ્ટમાં લખ્યું છે કે આજે તે અહેસાસ કરાવી જ દીધો કે હું કંઈ જ નથી તારા માટે. જ્યારે બીજી પોસ્ટમાં લખ્યું કે બધા જ વયા ગયા હોત ને તો વાંધો નહોતો, પણ વાલા હતા ઈ વયા ગયા ને એ ખટકે છે. જો કે પરિજનોનું એવું કહેવું છે કે અંજલિ ઘરે એકલી હતી અને તેઓ બહાર ગયા. બસ આ અડધો કલાકમાં તેણીએ જીવન ટૂંકાવી લીધું. આ સમગ્ર મામલે ઓફિસમાં કંઈક થયું હોવાની પણ શંકા છે. પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. સમગ્ર વાતમાં એક હકીકત એ પણ બહાર આવી છે કે ગ્લેમર લુક ધરાવતી અંજલિ વરમોરાની સગાઈ પણ થઈ ચૂકી છે. સામાજિક કારણોસર તેના લગ્ન પાછા ઠેલાયા હતા, પરંતુ અંજલિ આવું પગલું શું કામ ભર્યું તેની ચોક્કસ માહિતી સામે આવી નથી. તમને જણાવી દઈએ કે ઇન્સ્ટાગ્રામ પર અંજલિના હજારોની સંખ્યામાં ફોલોવર્સ છે અને તેને પોતાના કામ સાથે પણ લગાવ હતો. પણ સમગ્ર કહાનીમાં ક્યાં ટ્વિસ્ટ છે તે તો પોલીસ તપાસમાં જ બહાર આવશે.